અંબાજી ટૂંક ગિરનાર પર્વતમાળાની એક એવી જગ્યા જ્યાં આદ્યશક્તિ અંબા સાક્ષાત બિરાજમાન છે. ગિરનારની તળેટીથી અંદાજે 5500 પગથિયા ચડીને જગતજનની અંબાજી માતાના મંદિરે પહોંચી શકાય છે. આ અંબાજી મંદિર સમુદ્રની સપાટીથી 3300 ફૂટની ઊંચાઈએ સ્થિત છે. પુરાતત્વવિદોના મતાનુસાર આ મંદિર ગુપ્તકાળ દરમિયાન બંધાયેલું હોવાની માન્યતા છે. ગિરનાર મહાત્મ્યમાં એવું પણ વર્ણન છે કે ભગવાન વિષ્ણુના એક અવતાર એટલે કે ભગવાન વામનજીએ અહીંયા મા અંબાની સ્તુતિ કરી હતી. આ મંદિરનું બાંધકામ તળેટીમાં આવેલા રાધા દામોદરજીના મંદિરના બાંધકામથી મળતું આવતું હોય એવું જણાય છે. વિદ્વાનો માને છે કે આ મંદિરનો જીર્ણોદ્ધાર આશરે 15મી સદીમાં થયો હોવો જોઈએ. અહીંયા આપણને મા અંબાજીના મુખારવિંદના દર્શન થાય છે. આ મંદિરને લોકો ગિરનારી માતાના મંદિર તરીકે પણ ઓળખે છે. ખાસ કરીને જૈન, શૈવ અને વૈષ્ણવો અંબાજી માતા પર અતૂટ શ્રદ્ધા ધરાવે છે. મંદિરની બહારની બાજુએથી ઉત્તર દિશામાં આપણને હસનાપુર ડેમ, માળવેલાની ઘોડી તરફ જવાનો વિસ્તાર, દૂર ભાદર નદી પરનો બંધ અહીંથી દૃશ્યમાન થાય છે. મોટા ભાગના યાત્રિકો અહીંયા ઊભી અંબાજીની પૂર્વ દિશામાં આવેલી ગોરખનાથ, દત્તાત્રેય અને કાલિકા ટૂંકના દર્શન કરી પરત ફરી જતા હોય છે.